ભદ્રેસા છે. હું Kolikhadaમાં ભણું છું. આજે હું તમને એક સરસ મજાની વાર્તા કરીશ, તો તમે બધાય ધ્યાનથી સાંભળજો. એક મોટું જંગલ હતું, એમાં એક ઘર હતું ને બકરીને એક સાત બચ્ચા હતા ને ઘરની પાસે પેડ હતું. પેડ ને એ બકરી રોજ કહેતી જતી કે કોઈ ખખડાવે તો ખોલતા નહીં. તો હે ને એમ જ કહેતી જતી કે બાયણા ઉઘાડજો રે એના પટુરિયા, તમારી માં આવી રે એના પટુરિયા, તમને ખવડાવશે રે એના પટુરિયા, તમને પીવડાવશે રે એના પટુરિયા, એમ બોલતી ને પેરે ને એમ બોલતી જતી. ને એક દિવસ એ બકરી ખાવાનું લેવા ગઈ ને તો રાક્ષસ અહીંયા આવી ને બોલ્યું, બાયણા ઉઘાડજો રે એના પટુરિયા, તમારી માં આવી રે એના પટુરિયા, તમને ખવડાવશે રે એના પટુરિયા, તમને પીવડાવશે રે એના પટુરિયા. પછી રાક્ષસ એમ બોલ્યો ને પછી પેરે એમ બોલ્યું કે ઈ તો રાક્ષસ છે રે એના પટુરિયા, તમને ઈ તો ખાઈ જાહે રે એના પટુરિયા. પછી પેર એમ બોલ્યો ને પછી રાક્ષસે પેરને ઉપાડીને ફેંકી દીધો ને દરવાજોને ફેંકી દીધો ને અંદર જઈને બચ્ચાને ખાઈ ગયો ને સુઈ ગયો. ને બકરી આવીને ખાવાનું લઈને, પછી બકરી એમ બોલ્યું, બાયણા ઉઘાડજો રે એના પટુરિયા, તમારી માં આવી રે એના પટુરિયા, તમને ખવડાવશે રે એના પટુરિયા, તમને પીવડાવશે રે એના પટુરિયા. પછી એમ બોલ્યો ને બકરી, પછી બકરી એમ બોલ્યું કે આ ઉઘાડતા કા નથી બચ્ચા? પછી બકરીએ જોયું ને તો તો પેર પડેલું હતું ને બકરી એમ બોલ્યો, આય હાય, જરૂર કોઈ મારા ઘરમાં આવ્યું હશે. પછી બકરી એમ બોલ્યું કે જેને મારા બચ્ચાને ખાધા હશે એ એનું પેટ ફાટે. એટલે રાક્ષસનું પેટ ફાટ્યું ને બકરી ને બચ્ચા બે ચોંટી પડ્યા.
ઉડતો ઉડતો એક કુંજો જોયો. પાણી તો એની પાસે ગયો, તે પાણી તો હાવ નીચે હતું. તે વિચાર કર્યો, નાના નાના કાંકરા લીધા, એક એક કરીને નાખ્યા.
બહેન બોલે છે, ગોળ કેરી ભીતરડીને શેરડી કેળા દાંડા, ટોપડીએ ઘર છાયણા બચ્ચા બારણા ઉઘાડ. બચ્ચાઓ તો તરત જ સમજી ગયા કે માં આવી છે. તો બચ્ચાએ બારણું ઉઘાડ્યું ને માને વાલ વાલ કરવા લાગ્યા. પાછી સવારે, હા, રાતે બધા જ સૂઈ ગયા. પાછા સવારે એની માં ઘાસ ચરવા ગઈ અને દરવાજો બંધ કરી દીધો. પછી પાછી રાત થઈ ત્યાં તો માં આવે ને ખટખટ કરે છે, તો બચ્ચાઓ પછી બચ્ચા તો તરત જ સમજી ગયા કે માં.
પોપટ બેઠો હતો ત્યાં જ એક હાથી આવતો હતો. તેને કહ્યું કે હે પોપટ, મને પ્રણામ કર એમ કહ્યું. અને પોપટે કહ્યું કે તું થોડીનો આ જંગલનો રાજા છે, આ જંગલનો રાજા તો સિંહ છે એમ કહ્યું.
બધાયનો લવે છે.
હાથીએ કહ્યું કે હું તો બધાયથી શક્તિશાળી પ્રાણી છું એમ કહ્યું. એને પોપટે કહ્યું, શિયાળભાઈ, એકનું નામ હતું ઊંટભાઈ. એક ફેરા તો શિયાળભાઈને મીઠી મીઠી શેરડી ખાવાનું મન થયું અને શિયાળભાઈએ તો ઊંટભાઈને કહ્યું, ઊંટભાઈ ઊંટભાઈ, મારે તો મીઠી મીઠી શેરડી ખાવાનું મન થયું. તો ઊંટભાઈ કહે છે, મારે પણ મીઠી મીઠી શેરડી ખાવી છે. તો પછી ઊંટ
ચકી કહે, ચકા ચકા, હું પાણી ભરવા જાઉં છું. ચકીબેન તો ગયા તો ચકાભાઈને તો બહુ ભૂખ લાગી. તો ચકાભાઈ કહે, ચકીબેન ક્યારે આવશે, ક્યારે આવશે એમ કરતા કરતા પછી કહે કે હાલો હું થોડી ખીચડી ખાઈ જાઉં. તો થોડી ખીચડી ખાતા ખાતા બધી ખીચડી ખાઈ ગયા. પછી ચકીબેન કહે, ચકાભાઈ ચકાભાઈ, બારણું ઉગાડો. તો કે મારી આંખો તો પાટા છે, હું નહીં ખોલી શકું, તમે જાતે ના ખોલીને આવો. તો ચકીબેન આવી.
શીમડાનું ઝાડ હતું. તે શીમડાના ઝાડની બાજુમાં એક વાંદરાનું ટોળું રહેતું હતું. તે વાંદરાના ટોળામાં પશુ પક્ષીઓ બંને રહે. અને પછી તે તો એક ચોમાસાનો ઋતુ આવી અને પછી ચકાએ બધાએ એનો માળો બનાવી લીધો. બધા પશુ પક્ષીઓએ તો એનો માળો બનાવી લીધો અને વાંદરાએ મહેનત ન કરી અને એ માળો ઘરનો બનાવ્યો. અને પછી અચાનક જ ધોધ
ચકીબેન પાણી ભરવા છે. ચકીબેન ચક્કાને કહેતી ગઈ, ઓ ચક્કા, ચક્કીનું ધ્યાન રાખ,
અહીંથી આમ જો સ્ટેજ આપ્યું હોય એમ.
નજીક સંભળાય નહીં.
દાઝી ના જાય. ચક્કો કહે, એ ઠીક. ચક્કી ગઈ અને થોડીક વારમાં ચક્કાને બહુ ભૂખ.
માઇક આપ. ફરીથી કરાવ, માઇક આપ.
પહેલેથી હો.
અહીંથી ઉતાર આખું.
પછી સંભળાય નહીં.
બધો ભલે હમણાં માઇકમાં હપડા બધું લેવાય એને સ્ટેટસમાં હતી નહીં આ.
બધુંય તો લવે છે, બધાયમાં બધુંય લવે છે.
હમણાં બોલ.
बकरी और उसके साथ बच्चे रहते थे। और जब बकरी खाना ढूंढने जाती थी तब वो अपने बच्चों को समझ सिखा के जाती थी। तो एक दिन बकरी खाना ढूंढने गई जंगल में, तो अपने बच्चों को कहा, बच्चों बच्चों तुम ख्याल रखना, एक जंगल में एक बड़ा सा भेड़िया रहता है, वो तुमको खा जाएगा। उसने कहा कि हाँ मम्मा, हम हमारा ख्याल रखेंगे। ऐसा कह के बकरी तो अपना थैला उठा के जंगल में गई। तो जैसे तो कहा कि माँ पर हम तुमको पहचानेंगे कैसे कि तुम आई हो? तो माँ ने कहा, जब मैं ये गाना सुनाऊंगी तुम भी तुम आना, दरवाजा खोलो मेरे बच्चों मम्मी।